હું એવું કઉ છું જો હાચા હૃદય થી રોમ નું નોમ ની શરૂઆત કરો વધાર નહીં આ હરાદો ચાલે છે ચાલુ થયા ને આ હરાદો શું છે કઈક નો પ્રશ્ન એવો હોય છે કે મારી હરાદો માં નિવે દીવાબત્તી થાય જેમ હરાદો તમારી માતાઓ જતી રહે છે ફરવા જાય છે બોમ્બે અમેરિકા દિલ્હી ઓટા મારવા જાય તમારી માં કે છોડીને બહાર જતી રહે છે એટલે જતી તો રહેતી ના થાય આ બધો માં હરાદોમાં કેસે કે નવું કામ ના થાય એવું કે ને કોઈ દુકાન ખોલતા હોય કોઈ નવો બિઝનેસ કરતા હોય કોઈ નોકરી જોઈન થતા હોય તો શું કે આ હોલ હરાદ જવા દો પછી શરૂઆત કરીશું સારા મુહૂર્ત તો અત્યારે ખરાબ મુહૂર્ત છે એટલે જેમ તમારા દિવાળીની રજાઓ ચીવી આવો છુટ્ટી સ્કૂલમાં તમે ભણ્યા તો દિવાળીનું વેકેશન ચીવું આવે વેકેશન હોય એટલે એને જો ફરવું હોય મોમાન ઘેર જવું હોય ફોઈના ઘેર જવું હોય કોકરિયા જવું હોય બધે જવું હોય જાય જાય ને એવી રીતે બાર મહિને એક વાર હોળ હલાદ આવે એવામાં ભગવાને દરેક ના પૂર્વજો સિકોતર માતાઓ જેટલી ઘરની બહાર સિકોતર જે ભૂત પ્રેત આત્મા થઈ હોય ને તમારી પેઢીમાં એ બધી છુટ્ટી રજા હોય તમારે જો ખાવું હોય તો ખાજો